શું તમે ક્યારે વિચાર્યું છે કે જો તમને રાતોરાત સોનાનો ખજાનો મળે અને બીજી જ સવારે બંધ બારણે પણ તે કોઈ પણ નિશાન વિના ગાયબ થઈ જાય તો શું થાય? અને આવું એકવાર નહીં પણ વારંવાર બને તો? આ વાર્તા છે સુંદરપુરના રમેશની અને એક એવા રહસ્યની જેણે ખુદ રાજાને પણ વિચારતા કરી દીધા હતા. ઘણા સમય પહેલા સુંદરપુર નામના એક નાના શહેરમાં રમેશ નામનો એક ગરીબ માણસ રહેતો હતો. તેની પત્ની લીલા સાથે તે એક નાનકડી ઝૂંપડીમાં માંડ ગુજારો કરતો. ત્યાંના રાજા રાજા અરવિંદ તેમની દયા માટે પ્રખ્યાત હતા. દરરોજ રાત્રે તે સામાન્ય માણસનો વેશ ધારણ કરીને નગરમાં ફરતા, જેથી પ્રજાનું સાચું જીવન જોઈ શકે. એક રાત્રે રાજા રમેશની ઝૂંપડી પાસેથી પસાર થઈ રહ્યા હતા. તેમણે અંદરથી લીલાનો ચિંતિત અવાજ સાંભળ્યો. તે કહી રહી હતી, સ્વામી, ઘરના બધા પૈસા ખલાસ થઈ ગયા છે. કાલે આપણે જમીશું શું? રમેશે તેને આશ્વાસન આપતા કહ્યું, ચિંતા ન કર લીલા, આપણા રાજા ખૂબ દયાળુ છે. કાલે સવારે હું મહેલમાં જઈશ અને મદદ માંગીશ. જો થોડા પૈસા મળશે તો હું કોઈ કામ શરૂ કરીશ. બીજે દિવસે સવારે રમેશ મહેલમાં પહોંચ્યો. રાજા અરવિંદે તેને તરત જ ઓળખી લીધો. એ જ માણસ જેની વાત તેમણે ગઈકાલે રાત્રે સાંભળી હતી. રાજાએ દયાભાવથી તેને સોનાના સિક્કાઓથી ભરેલી એક મોટી પેટી આપી. રમેશ અને લીલાની ખુશીનો પાર ન રહ્યો. તે રાત્રે વર્ષો પછી તેઓ શાંતિથી સૂઈ ગયા. પણ સવારે એક વિચિત્ર ઘટના બની. પેટી ત્યાં જ હતી, પણ તે તદ્દન ખાલી હતી. એક પણ સિક્કો નહોતો. અને નવાઈની વાત એ હતી કે ઝૂંપડીના દરવાજા અને બારીઓ અંદરથી જ બંધ હતા. આઘાત પામેલો રમેશ દોડતો રાજા પાસે પાછો ગયો અને બધી વાત કરી. રાજાને તેની વાત પર વિશ્વાસ બેઠો. તેમણે રમેશને સોનાની બીજી પેટી આપી. પણ હવે પણ બીજી રાત્રે પણ એ જ થયું. સવાર સુધીમાં પેટી ફરીથી ખાલી. રમેશ ત્રીજી વાર શરમ અને ભય સાથે રાજા પાસે પહોંચ્યો. રાજા હજુ પણ દયાળુ હતા. તેમણે ત્રીજી પેટી આપી, પણ આ વખતે તેમણે મનમાં નક્કી કર્યું કે આજ રાત્રે હું જાતે જ આ રહસ્યનો તાગ મેળવીશ. એ રાત્રે રાજા અરવિંદ રમેશની ઝૂંપડી પાસે એક ઝાડ પાછળ છુપાઈ ગયા. મધ્યરાત્રિએ તેમણે જે જોયું તેનાથી તેમની આંખો પહોળી થઈ ગઈ. એક કાળો પડછાયો, જાણે ધુમાડાનો બનેલો હોય, તે ઝૂંપડીની બંધ દિવાલમાંથી આરપાર અંદર સરક્યો અને થોડી જ વારમાં તે સોનાની પેટી લઈને બહાર આવ્યો. રાજાએ બૂમ પાડી, ઊભો રહે, કોણ છે તું?
પડછાયો અટક્યો અને તેમાંથી એક ઊંડો ગંભીર અવાજ આવ્યો, હું નિયતિ છું. આ માણસ, રમેશ, તેના પૂર્વકર્મોથી શ્રાપિત છે. તેને ગમે તેટલું ધન મળશે, તે અદૃશ્ય થઈ જશે. રાજાએ પૂછ્યું, પણ કેમ? એવો શું ગુનો કર્યો છે એણે? નિયતિએ જવાબ આપ્યો, તે હું ન કહી શકું, પણ જો તારે જવાબ જોઈતો હોય તો અહીંથી પચાસ માઇલ દૂર રાજગઢ ગામ જા. ત્યાં વડના ઝાડ નીચે બેઠેલા સૌથી વૃદ્ધ માણસને વીરાની વાર્તા પૂછજે. આટલું કહીને નિયતિ પેટી સાથે અંધકારમાં ઓગળી ગઈ. રાજા અરવિંદે સમય બગાડ્યો નહીં. આખી રાત ઘોડેસવારી કરીને તે રાજગઢ પહોંચ્યા. ત્યાં વડના ઝાડ નીચે એક વૃદ્ધ માણસ શાંતિથી બેઠા હતા. રાજાએ નમન કરીને પૂછ્યું, બાપા, શું તમે મને વીરા નામના કોઈ માણસ વિશે જણાવી શકો છો? વૃદ્ધ માણસે ઊંડો શ્વાસ લીધો. આહ, વીરા! તે અહીંનો સૌથી ધનવાન માણસ હતો, પણ તે એટલો જ લોભી અને ક્રૂર હતો. તે ગરીબ ખેડૂતોને ઊંચા વ્યાજે પૈસા ધીરતો. એક વર્ષે દુકાળ પડ્યો. એક ખેડૂત વ્યાજ ન ચૂકવી શક્યો. વીરાએ દયા ન ખાધી અને તેની જમીન, ઘર બધું છીનવી લીધું. તે ખેડૂત આઘાતમાં હૃદય તૂટી જવાથી મૃત્યુ પામ્યો. થોડા વર્ષ પછી વીરા પણ અચાનક બીમાર પડ્યો અને એકલો જ મરી ગયો. તેનો લોભ જ તેનો શ્રાપ બન્યો. આ સાંભળીને રાજા અરવિંદ બધું સમજી ગયા. તે લોભી વીરા બીજા કોઈ નહીં પણ આ જન્મમાં ગરીબ રમેશ તરીકે જન્મ્યા હતા. રાજાએ પાછા ફરીને રમેશને આખી વાત સમજાવી. પોતાના પૂર્વજન્મનું પાપ સાંભળીને રમેશની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેને સમજાયું કે તેને મફતનું ધન કેમ નથી ફળી રહ્યું. તે દિવસથી રમેશ પૂર્ણપણે બદલાઈ ગયો. તેણે મફતના પૈસાની રાહ જોવાનું બંધ કર્યું. તે મહેનત મજૂરી કરવા લાગ્યો. તે જે પણ થોડું કમાતો તેમાંથી એક ભાગ ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરવામાં વાપરતો. તેનું હૃદય દયાથી ભરાઈ ગયું. મહિનાઓ વીતી ગયા. રમેશના આ સદ્ગુણો અને પરિવર્તન જોઈને રાજા અરવિંદ એક દિવસ ફરીથી સોનાની પેટી લઈને તેની પાસે આવ્યા. તેમણે કહ્યું, રમેશ, આ તારા બદલાયેલા કર્મોનું ફળ છે. આ તારી મહેનત અને દયાનું ઇનામ છે. રમેશે તે ધન સ્વીકાર્યું. તે રાત્રે કોઈ પડછાયો ન આવ્યો. સવારે પેટી સિક્કાઓથી ભરેલી હતી. રમેશે તે પૈસાથી એક નાનો વેપાર શરૂ કર્યો અને પ્રામાણિકતાથી કામ કરીને નગરમાં આદરણીય સ્થાન મેળવ્યું. ઘણા વર્ષો વીતી ગયા. એક તોફાની રાત્રે તે જ કાળો પડછાયો, નિયતિ, ફરી એકવાર રમેશના ઘરના દરવાજે દેખાયો. પણ આ વખતે તે અંદર ન આવ્યો. તે દરવાજા પર જ અટકી ગયો.
તેણે જોયું કે રમેશ એક ગરીબ મુસાફરને પોતાના ઘરમાં આશરો આપી ગરમ ભોજન પીરસી રહ્યો હતો. પડછાયો ધીમા અવાજે બબડ્યો, "જે ઘર બીજાને આપતા શીખી ગયું છે, તે ઘરમાંથી હું કંઈ પણ લઈ જઈ શકતી નથી." અને તે પડછાયો, તે શ્રાપ હંમેશ માટે અદૃશ્ય થઈ ગયો. મિત્રો, આ વાર્તા આપણને એક સરળ પણ ગહીન સત્ય શીખવે છે. આપણું ભાગ્ય આપણા કર્મોથી બને છે. ખરાબ કાર્યો દુઃખ લાવે છે અને સારા કાર્યો આશીર્વાદ. રમેશનું જીવન ત્યારે જ બદલાયું જ્યારે તેમણે પોતાના કર્મો બદલ્યા. તેણે ભાગ્યને દોષ આપવાને બદલે પ્રામાણિકતા અને દયાનો માર્ગ પસંદ કર્યો. જ્યારે તેનું કર્મ બદલાયું, ત્યારે તેનું ભાગ્ય પણ બદલાઈ ગયું. ભાગ્ય તારાઓમાં નથી લખાતું, તે આપણા દ્વારા, આપણા રોજિંદા નિર્ણયો દ્વારા લખાય છે. જો જીવન આપણી ઈચ્છા મુજબ નથી ચાલી રહ્યું, તો આજે જ આપણે એક નવી વાર્તા લખવાની શરૂઆત કરી શકીએ છીએ. તો યાદ રાખજો, દયા, પ્રામાણિકતા અને સખત મહેનતના બીજ વાવો અને એક દિવસ તમે તમારા સારા કર્મના મીઠા ફળ ચોક્કસ ચાખશો. અને આમ રમેશની વાર્તા અહીં પૂરી થાય છે, પણ તેનો બોધ હંમેશા જીવંત રહેશે. યાદ રાખજો, તમારું જીવન એક એક વાર્તા છે જે તમે દરરોજ જાતે લખો છો. જે પાના લખાઈ ગયા છે તેને તમે બદલી શકતા નથી, પરંતુ આવનારા દરેક પાના માટે કલમ તમારા જ હાથમાં છે. દયા, પ્રામાણિકતા અને સખત મહેનતના બીજ વાવતા રહો. ભલે દુનિયા ગમે તેટલી અંધકારમય લાગે, તમારા સારા કાર્યો જ એ પ્રકાશ છે જે તમને માર્ગ બતાવશે. સાંભળવા બદલ આભાર. તમારા નિર્ણયો એવા ભાગ્યનું નિર્માણ કરે જેના પર તમને ગર્વ હોય.